જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે બનાવવાના છીએ ખીચું. તો ચોખાના લોટનું ખીચું તો તમે બહુ વાર ખાધું હશે, પણ આજે આપણે બનાવવાના છીએ ચણાના લોટનું ખીચું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમને લોકોને મારી રેસીપીઓ ગમતી હોય ને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલી બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે 2 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડીક રાઈ એડ કરવાની છે અને થોડીક આપણે એમાં હિંગ એડ કરશું. હવે આપણે એમાં આદુ મરચાં એડ કરવાના છે. તો અહીંયા મેં આદુને ખમણીને લીધું છે અને મરચાંને ટોચી લીધું છે, તો તમે બંનેને ભેગા પણ ટોચીને લઈ શકો છો. હવે આપણે એમાં લીલું લસણ એડ કરશું. તો અહીંયા મેં 2 ચમચી જેટલું લીલું લસણ લીધું છે, એને આપણે આમાં એડ કરવાનું છે અને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે. તો આ રેસીપીમાં લીલું લસણ જ એડ કરજો, એનાથી જ બહુ સરસ ટેસ્ટ આવે છે. હવે તમે જોઈ શકો છો લસણ વ્યવસ્થિત સંતળાઈ ગયું છે. હવે આપણે એમાં પાણી એડ કરશું. તો અહીંયા મેં 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે. તો ખીચું બનાવતી વખતે આપણે પરફેક્ટ માપનું ધ્યાન રાખીએ તો ખીચું બહુ વ્યવસ્થિત બને છે. તો હું તમને આગળ માપ પણ કહેતી રહીશ. હવે આપણે એમાં 1 ચમચી જેટલી સફેદ તલ એડ કરશું, 1 ચમચી જેટલું આપણે એમાં ચીલી ફ્લેક્સ એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને થોડીક આપણે એમાં હળદર એડ કરશું. અને અહીંયા મેં કોથમીર લીધી છે, જેને આપણે આવી રીતે ઝીણી સમારી લેવાની છે ને એ પણ એમાં એડ કરી લઈશું અને એને મિક્સ કરી લઈશું અને ઉકાળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો માપ માટે મેં અહીંયા 1 ગ્લાસ લીધું છે. એટલે આપણે જે 1 ગ્લાસ પાણી એડ કર્યું હતું એટલો જ આપણે ચણાનો લોટ લેવાનો છે. એટલે 1 ગ્લાસ પાણી લીધું છે તો સેમ એ જ 1 ગ્લાસ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. તો તમે કોઈ પણ ઘરમાં રહેલી વાટકી તમે લઈ શકો છો, એ પરફેક્ટ વાટકીના માપથી જ તમારે ચણાનો લોટ અને પાણી લેવાનું છે. તો અહીંયા મેં 1 ગ્લાસ પાણી લીધું હતું, એનું અડધું એટલે કે અડધી ગ્લાસ જેટલું મેં અહીંયા છાશ લીધી છે. તો તમે જેટલું પાણી લ્યો એનું અડધું તમારે છાશ લેવાની છે ને છાશ આપણે એમાં પાણી ઉકળી જાય એટલે એડ કરવાનું છે. હવે છાશને આપણે બહુ ઉકાળવાની નથી, તરત જ આપણે એમાં ચણાનો લોટ લઈ લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં સેમ એ જ ગ્લાસના માપથી ચણાનો લોટ લીધો છે, એટલે કે બેસન. અહીંયા આપણે બેસનને શેકવાની જરૂર નથી, જેમ આપણે નોર્મલ બેસન હોય એ જ લેવાનું છે ને થોડુંક થોડુંક બેસન એડ કરતા જશું ને એને મિક્સ કરતા જશું. ને આ વખતે તમારે ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે અને થોડુંક થોડુંક બેસન એડ કરતું જવાનું ને એને વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું. તો ઠંડીઓમાં છે ને ગરમ ગરમ ખીચું ખાવાની છે ને મજા જ આવી જાય છે. અને જો તમે લોકો વજન ઓછું કરતા હો કે ડાયટ ફોલો કરતા હો તો ત્યારે પણ તમે આ ચણાના લોટનું ખીચું બનાવી શકો છો. તેલ તમે તમારી હિસાબે ઘટવત કરી શકો છો. તો ડાયટ માટે બેસ્ટ તમારા માટે આ આઈડિયા છે, તમે લંચ કે ડિનરમાં પણ આ લઈ શકો છો. તો જુઓ મેં આવી રીતે મિક્સ કરી લીધું છે. તો આપણે બહુ ફટાફટ ફટાફટ આને મિક્સ કરવાનું છે, જેનાથી કોઈ પણ લમ્સ એમાં રહેવા ન જોઈએ.
તો તમે જોઈ શકો છો, લોટ વ્યવસ્થિત મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ઢાંકીને 6થી 7 મિનિટ સુધી ચડવા દઈશું. પણ એના માટે સૌથી પહેલાં આપણે છે ને એની નીચે આવી રીતે રોટલી બનાવવાની જે લોઢી આવે ને એ મૂકવાની છે, જેનાથી ચણાનો લોટ બળે નહીં. તો એકદમ ધીમી આંચ ઉપર આપણે આવી રીતે એને લોઢીની ઉપર મૂકી દેવાનું છે અને ઢાંકી લેશું. તો 6થી 7 મિનિટ સુધી આપણે એને ચડવા દેશું. તો 7એક મિનિટ જેવું થઈ ગયું છે ને, હવે આપણે એને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, લોટ સરસ ફૂલી ગયું છે. That means કે આ સરસ ચડી ગયું છે. તો હવે આપણે એને એકવાર ચલાવી લઈએ. તો હું તમને હાથમાં લઈને પણ બતાવું છું કે લોટ જરાય કાચું નથી. જો લોટ કાચું હોય ને તો હાથમાં ચોટે. તો આ તમે જોઈ શકો છો, એકદમ ગરમ છે તો પણ હાથમાં ચોટતું નથી. That means કે આપણે બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરીએ. તો હવે આપણે આ ખીચુને એક બાઉલમાં લઈ લઈશું ને ઉપરથી આપણે 2થી 3 ચમચી જેટલું સિંગ તેલ એડ કરશું. તો ખીચુમાં સિંગ તેલ જ એડ કરવામાં આવે છે. તો આવી રીતે આપણે ઉપરથી કાચું સિંગ તેલ એડ કરવાનું છે. જો તમે ડાયટ માટે કે વજન ઓછું કરવા માટે લેતા હોય તો તેલને સ્કીપ કરી શકો છો, પણ તેલ સાથે બહુ સરસ ટેસ્ટ આવે છે. ઉપરથી આપણે થોડુંક અહીંયા સમારેલું લીલું લસણ એડ કરશું અને થોડીક કોથમીર એડ કરશું અને થોડુંક આપણે અહીંયા લાલ મરચું એડ કરશું. તો બહુ જ સરસ અને બહુ જ ટેસ્ટી આપણું આ ખીચું બનીને રેડી થાય છે. તો બહુ જ હેલ્ધી, બહુ જ ટેસ્ટી આપણું ખીચું બનીને રેડી થઈ ગયું છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને હા, જો તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી લેજો.